સમાચારમાં આગળ વાત કરીએ તો સમાચાર ડેડીયાપાડાથી સામે આવી રહ્યા છે કે જ્યાં ચૈતર વસાવા કે જે આજે નવ વાગ્યા આસપાસ જેલમાંથી છૂટવાના હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. ચૈતર વસાવાને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો ચૈતર વસાવા કે જે આજે નવ વાગ્યા આસપાસ એ જેલની બહાર આવવાની વાત એ અત્યારે સામે આવી રહી છે. સાથે જ વડોદરા સેન્ટ્રલ જેલથી ચૈતર વસાવા જે છે તે આજે જેલની બહાર આવશે તેવી વાત સામે આવી રહી છે. ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા લોકોને આહવાન કરવામાં આવ્યું છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો બપોરના સમયે મોવી ચોકડી નજીક જનતાને એ ચૈતર વસાવા જે છે તે સંબોધન કરશે. આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ અને કાર્યકર્તાઓ જે છે તે આજે એ હાજર રહેવાના છે. જિલ્લા પ્રમુખે મોટી સંખ્યામાં લોકો આવે એવું આહવાન જે છે તે કરતો એક વિડીયો પણ બનાવ્યો છે. સાથે જ બે મહિના કરતા વધુ સમયથી ચૈતર વસાવા કે જે જેલની અંદર બંધ હતા અને હવે એમણે એમને રાહત મળી છે. ભારતીય જનતા પાર્ટીના નેતા પર જાનથી મારી નાખવાનો એમના પર એ આરોપ હતો, હુમલો કરવાનો આરોપ હતો. સંજય વસાવા નામના ભારતીય જનતા પાર્ટીના નેતાએ તેમના પર આરોપ લગાવ્યા હતા. ત્યારબાદ એમના પર ફરિયાદ દાખલ થઈ હતી. એ બાદ જેલમાં બંધ હતા અને ત્યારથી વિધાનસભા સત્રમાં ત્રણ દિવસ માટે ચૈતર વસાવાને જામીન મળ્યા હતા. વિધાનસભાના સત્ર પછી ફરી એ ચૈતર વસાવા જે છે તે જેલની અંદર એ હાજર થઈ ગયા હતા, સેન્ટ્રલ જેલ ખાતે હાજર થઈ ગયા હતા. જો કે ત્યારથી જ ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે ચૈતર વસાવાને જામીન મળશે કે કેમ, પરંતુ બે દિવસ પહેલા ચૈતર વસાવાના જામીન મંજૂર થયા. જામીન શરતી જામીન કહેવાય કે એક વર્ષ માટે ચૈતર વસાવાએ પોતાના મત ક્ષેત્રમાં એટલે કે મત વિસ્તાર જેનો છે ડેડીયાપાડાના આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પ્રવેશબંધી કરી દેવામાં આવી છે, એટલે કે એ ત્યાં નહીં જઈ શકે. આવતીકાલે જે પ્રમાણે વાત કરવામાં આવી હતી એ જ મુદ્દાને લઈને આજે સવાલ ઊભા થઈ રહ્યા હતા કે ચૈતર વસાવા એમને જામીન મળ્યા છે તો જેલની બહાર ક્યારે આવશે? તો અત્યારે નવ વાગ્યા આસપાસ ચૈતર વસાવા કે જે જેલની બહાર આવવાના છે ને મોટી સંખ્યામાં લોકો જે છે તે સ્વાગત કરવા માટે, એમને સ્વાગત કરવા માટે, એમને આવકારવા માટે એ જેલની બહાર એકઠા થવાના છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાએ શું આહવાન કર્યું ચૈતર વસાવાને લઈને, આવો એમને પણ સાંભળીએ.
નમસ્કાર મિત્રો, આપણા સૌના લોકલાડીલા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાજી, જેઓ છેલ્લા એંસી દિવસથી બરોડા સેન્ટ્રલ જેલમાં હતા, જેઓને આવતીકાલે ચોવીસ નવ બે હજાર પચીસના રોજ સવારે નવ વાગે આપણે એમનું ત્યાં સેન્ટ્રલ જેલ પર ભવ્ય સ્વાગત કરી અને એમને મોવી જે વિસ્તાર છે, આપણે બરોડાથી ડભોઈ, ડભોઈથી તિલકવાડા, દેવલિયા, ગરુડેશ્વર અને રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિરે ફૂલહાર કરી માતાજીના, ત્યારબાદ વીરપુર ચોકડી રહી અને મોવી ચોકડી સુધીનો આ કાર્યક્રમ છે. એમાં આપ સૌ ચૈતરભાઈ વસાવાજીનું મનોબળ વધારવા અને એમના પરિવારને સાથ સહકાર આપવા, જે હર હંમેશ આપણા પ્રજાના દરેક સમાજના પ્રશ્નો ઉઠાવે છે અને આપણા માટે જેઓએ આટલી કષ્ટી કરી આ સરકાર સામે લડી છેલ્લા એંસી દિવસથી જેઓ જેલમાં હતા, એવા ચૈતરભાઈ વસાવાજી અને એમના પરિવારનું મનોબળ વધારવા આપણે સૌ આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં સહભાગી થઈએ અને જોડાઈએ એવી આપ સૌને અમારી તમામ ગામના સરપંચશ્રીઓ, ગામના આગેવાનશ્રીઓ, મારા યુવા સાથી મિત્રો, ભાઈઓ બહેનોને અમારું બે હાથ જોડી તમને ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ. જય હિન્દ, જય ભારત.